નમસ્તે, કેમ છો બધા મજામાં? તો અત્યારે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રસોઈ બનાવશું અમે. પણ આજે હું તમને વિડીયોમાં કંઈક નવીન જ વસ્તુ બતાવવાની છું. તમે કેરીની જે ગોઠલી હોય એને ગોટલા સૂકવીને પછી એ ગોટલીને બાફીને તેનો મુખવાસ તમે ખાધો હશે, સંચળ પાવડર અંદર ભેળવીને, બહુ જ મસ્ત લાગે. આખું વરસ આપણે એનો સ્ટોર પણ કરીએ છીએ. પણ આજે હું એક અલગ જ વસ્તુ લાવી છું. કેરીની ગોટલીનો મુખવાસ, તલનો મુખવાસ, એ બધા અલગ અલગ હોય, એ આપણા શરીરમાં ખાધા પછી આપણે ખાઈએ તો સારું કહેવાય છે. અને આ એક વસ્તુ અલગ છે. તમે ફણસ નામ સાંભળેલું હશે ફ્રૂટનું, તો એ ફ્રૂટ એકદમ પાઇનેપલ જેવો ટેસ્ટ આવે છે એમાં અને મીઠું મીઠું હોય છે. તો એની એની જ એક વસ્તુ છે આ છે ફણસની ગોટલી. એકદમ નાની નાની આવે છે અને આને તાવડી ઉપર શેકવાની હોય છે કાઢીને. અહીંયા તાવડી ઉપર શેકેલી છે, આ શેકાઈ ગઈ છે. અને આને આ જે પોતરું આવે એને કાઢીને આપણે ખાઈ શકીએ છીએ. તમે આ ટેસ્ટ કર્યો છે? આ બધાને બહુ જ ભાવે છે, મીઠી મીઠી લાગે છે. તમે ફણસ જ્યારે ઘરે લાવો તમે તમે પણ ટ્રાય કરજો આ ગોટલી ખાવાનું, બહુ મજા આવશે તમને પણ ખાવાની.
ખુલી જશે. પૂરા ખુલી જશે.
હા, જો ખુલાઈ જાય. તો આ ફણસની ગોટલી બહુ મસ્ત લાગે છે, તમે પણ ઘરે ટ્રાય કરજો અને કેવી લાગે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ બહુ મસ્ત લાગે છે. તાર ખાવી? ધ્યાનાને નથી ભાવતી, નથી ભાવતી ને? તો મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવતા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.